મારા જોગણીના રામ દરેકની લાજ રાખશે ભાઈ. લ્યો, ચિયા ગામથી આવ્યો ભાઈ? બોલો ને બોલ. પહેલ વહેલી આવ્યો છો? કનો મોકલેલો આવ્યો કયો ભાઈ? લ્યો ભાઈ, ભગવાન લાજ રાખશે, મારું બોલેલું રામ પરમાણ રાખશે. તું ભાવ કરી બુનાઈએ છે. આ ગાયને જે બોલું એ લગધીર ભગવાનનું આહેલું ટોપું મારો રામ મજરા લાવ. તો પહેલો સવાલ એવો છે બોલ, એક બે ત્રણ ને ચાર ઘર શું પાલોદર ચોકની માતા કે શું ભાઈ? બોલો ને ભાઈ. આના ચારોમાં એક વખો મટશે, બીજો ચાલુ. બોલો ને બોલ. કોઈને વચિંતો દર્દ આવ્યો, કોઈને વચિંતો દવાખાનો આવ્યો. બોલો ને બોલ. એવું મારું કોદર શિકોતરનું કહેવું છે. હું પાલોદર ચોકની માતા કહું છું ભાઈ. અને આ ચારોમાં કોઈ દાડો ભેગો બેહીનવાનો ખુલાસો કરતો નહીં. સાચું બોલો ને બોલ. એવું મારા કોદરના ભગવાન લખધીરભાઈ બોલી રહ્યા છે. એટલે તું આજ હાચો ભાવ લઈને આઈ ભાઈ, લઈને આઈ ભાઈ, પણ સભાલા મેમોનો લગધીર મોણો મોગ ફૂલ હરખઈ રહેતી નથી, ખાઈ રહેતી નથી. દન જાય છે નોતી નોતી લાયો તારા ઘેર આવશે બોલો આવશે બોલો. આ વખા બધા લગધી દરિયા મેલી આવું, દરિયા મેલી આવું, પણ સભાલા મહેમાનો અમો આગળ નજર નોખું દીપો માતા ઉભી રીસ, માતા ઉભી રીસ, માતા ઉભી રીસ. મોલ ઓમુ આગળ નજર નોખું ગફુલ દીપો માતા ઊભી રીસ, માતા ઊભી રીસ. ઘરના નેવો મી નજર નોખું શિકોતર માતા ઊભી રીસ, માતા ઊભી રીસ. ઓમ આગળ દીપો ઊભી રીસ અને તારા નેવોમાં શિકોતર માતા છે ઘરમાં. બોલ બોલ, તે શિકોતર ચારોની હિયારી છે કે બેવોની? અને આ ચારોમાં હિયારી જે શિકોતર માતારી, બોલ ને ભાઈ, મને જવાબ આલા, શિકોતર માતા કની હિયારી છે? અન તું મારી વાતમાં વળ ધરતી વય બોન, તો વખો તારો ચારો વચમો સૌ પાલોદર ચોકની માતા કીશું. અન તારા મોણોહમો હરખાઈ નહીં. એ કજિયો જે પડ્યો છે એ કજિયો મટતો નહીં. તારા ઘર વચ્ચે એ મોણા નહીં આવતો, તમે એમના ઘર વચ્ચે નહીં જાતો. બોલતી થાવ પાલોદર ચોકની માતા કશું.
બોલતી થાવ પાલોદર ચોકની માતા કશું.
એવું મારું જોગણીનું વિનુભાઈ કહેવું છે. એટલે આ શિકોતર માતાનો ઓના ઘર વચ્ચે વખો છે કે દીપો માતાનો વખો છે?
વખો છે દીપો માતાનો વખો છે.
ઓના ઘર વચ્ચે જે વરખાશન બાપ દાદાનું બોધેલું હતું, તારી પેઢીનું જે વિહેત મેલડીનું બોધેલું હતું, એ તમે મણો હોય તોડી નોશ્યું છે.
જે વિહેત મેલડીનું બોધેલું હતું
હું પાલોદર ચોકની માતા કહું
શું છે? હું પાલોદર ચોકની માતા કહું.
તારા ઘરમાં જે દાડો એ દીવો વચ્ચે કકરાટ ઉપડ્યો, બોલો લ્યા ભાઈ, એટલે પેલો કે હું તમારા ઘેર નહીં, તમે કીધું અમે તમારા ઘેર નહીં.
કકરાટ ઉપડ્યો, બોલો લ્યા ભાઈ.
બોલો ને ભાઈ,
નહીં, તમે કીધું અમે તમારા ઘેર નહીં. બોલો ને ભાઈ,
બોલો ને ભાઈ. તંદાળાથી તારા ઘરમાં દુઃખ વધ્યું છે. હું પાલોદર ચોકની ગફુલભાઈ માતા કહીશું. તે આજથી જૂનું ઘર તમારા ભાગલા પડ્યું છે. હું પાલોદર ચોકની માતા કહીશું ભાઈ, તમે મારો દેવનો રતોવો
હું પાલોદર ચોકની માતા કહીશું. તમે મારો દેવનો રતોવો
તો વિહેત મેલડીને રાજી કરું, પેલી શિકોતરને હવા લાવું. વિનુભાઈ, ગુનેગાર હોય ને માર ખાવો પડે, હું પાલોદર ચોકની માતા કહીશું.
શિકોતરને હવા લાવું વિનુભાઈ, ખાવો પડે હું પાલોદર ચોકની માતા કહીશું.
એટલે તું મારા પહણ આવીશ બોલ,
એટલે તું મારા પહણ આવીશ બોલ,
તને મેઠો લાડ કરીને ખમા કરીને ઘેર મોકલું, તારી ખમા નહીં થાય. હું પાલોદર ચોકની માતા કહીશું.
ખમા નહીં થાય હું પાલોદર ચોકની માતા.
બાબા.
પણ કાળ કજિયા તારા ઘેરથી ઉપડેલા છે. બોલ હાચું, હું પાલોદર ચોકની માતા કહીશું.
બોલ હાચું હું પાલોદર ચોકની માતા કહીશું.
બોલો ને બોલ,
બોલ હાચું હું પાલોદર ચોકની. બોલો ને બોલ.
તે તારું ઘર મારું દીપોનું એ ગુનેગાર છે, મારું શિકોતરનું એ ગુનેગાર છે અને મારું વિહેત મેલડીનું એ ગુનેગાર છે. એટલે આજ પેલ વેલી આઈ વઈ આઈ વઈ, જુદું પડેલું ભેગું કરવું એ મારો ધર્મ છે, મારો ધર્મ છે.
મામા.
તમને નમતા આવડી જશે, તમને મારી વ્યવહારિક વાત ઓળખતા આવડશે, વાત ઓળખતા આવડશે.
બાપુ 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 બાપુ
ફૂલભાઈ ઓલા વખા મટી જાહ, મટી જાહ, પણ તારું મારું તારું મારું કર્યામાં ભવ જતા રહ્યા બોલો, ભવ જતા રહ્યા બોલો. એ તમારા વ્યવહારિક ઝઘડા ના મટ્યા બોલો નરમાં.
ઓ બાબો ઓ બાબો ઓ મારા મોડ જીઓ ભાઈ આયો મોડવ લગ ધીરભાઈ ગાજસ ગાજસ. એ મારી પાલોદરની, મારી પાલોદરની એ નોગોની જોગણી આયો મોડવ સઢા ગાજસ ગાજસ.
તે જાઓ આશી હવા મહિનાનો બોલાલું છું, મારો ખોટજીનો ધૂપ કરજે અને હું જે વાતમાં કયું એ શિકોતરનો ગુનેગાર થઈ જાજો, વિહેતનો ગુનેગાર થઈ જાજો અને દીપોનો ગુનેગાર થઈ જાજો. આજથી જેટલું અવળું છે એટલું હવડું ના બની આલું મારું માતાનું વેણ છે. જા ખોટજીનો ધૂપ કરજે, મારી અગરબત્તી કરજે, ભગવાન તારી લાજ રાખશે. લ્યો ભાઈ બોલો સગનભાઈ.
મારો હોના રૂપાનો બેડો બેડલીએ રંગ લાગ્યો, રંગ લાગ્યો.
હા, મારી માળેજીમાં, મારી માળેજીમાં, મારી બોણમાં લેબોજ ગોગો આયો, જોગણી અનિકેત લાયો, મોડવ હાથી જણ ગાજસ ગાજસ. મારી સાત સાત બેળો ની જોડ બેળલીએ વાયણા રંગ લાગ્યો, રંગ લાગ્યો. બાબો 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 બાબો.
બોલ બોલ. હા, ભાટિયા છો? હા, બોલો બોલ. ભાઈ, જે દાડો તું મારા પહાણ આવી એ દાડો હમદની વાત લઈને આવી હતી વિનુભાઈ. એટલે ભગવાને હું બોલ્યું એ રોમને બનાવ્યું છે બેટા, મારું કીધેલું ભગવાને બનાવ્યું છે. તે જા, અસ્થિ ઘેર જા, જેટલું ધારેલું છે પેલું નોરતું આવે એટલામાં પાર પાડી દો તો માતા કયું એ કરજે, તો સુધી મારી નેકી ટેકી ચાલુ કરજે, મારી અગરબત્તી ધૂપ ધુવાળો જે ચાલુ છે ચાલુ રાખજે. અન તારું મન સાચું છે તો તને એક દાડો એ રોતી સોની હું માતાએ રાશી છે. તારા ઓરતા પાર ના પાડી દઉં મારું લીલાની જોગણીનું વેણ છે. જા, મારો ભગવાન તારી લાજ રાખશે. પહેલું નોરતું આવે તો સુધી મારી નેકી ટેકી ચાલુ રાખજે એવું મારા માતાના ભગવાન કહેશે. બોલો ભાઈ. બાબુલાલ પેટી લઈને હળગાવો. ચિયા ગામના છો ભાઈ? ભાઈ બિલોડાના છો? પહેલવેલી આવ્યા છો? હા, બોલો બેટા. જો ભાઈ, મારો જોગણીનો ભગવાન કહેશે, હું પાલોદર ચોકની માતા કહેશું, જેનું મન મારા હોમું હશે ભાઈ,
બડી
રમીનું આયેલું આ ટોપુ મજરા લાવશે એવું મારા કોદર સિકોતરના ભગવાન કહેશે. પરસ ઘેર છે, મંગાવો ને જીગા અંગાત મંગાવી.
ઓય જતા રહેશે જન મારા હકપા નહીં જાય, હકપા આત્મવાલું હશે જોગણી ભૂલે નો ભૂલાય. ઓય જતા રહેશે જન મારા હક પણ નહીં જાય, આત્મવાલું હશે શુભમ ભૂલે નો ભૂલાય. ઘડી ઘડી ઉમળકાય આવે મારી જોગણી ના વાળું, ઘડી ઘડી ઉમળકાય આવે મારી જોગણી ના વાળું. મફત લીલાની દેવી વખોણ તે થાકુ, વખોણ તે થાકુ.
હોય જતા રહેશે જન મારા હક પણ નહીં જાય, આત્મવાલું હશે ઉમોટ ભૂલે નો ભૂલાય. જતા રહેશે જન મારા હક પણ નહીં જાય, આત્મવાલું હશે નોગો ભૂલે નો ભૂલાય, ભૂલે નો ભૂલાય. ઘડી ઘડી ઉમળકાય આવે મારી જોગણી ના ભાળું, મારી ચેહર ના ભાળું. આડે પડદે નહીં તું અમને રૂબરૂ મળતી રેજે, રૂ મળતી રેજે.
એ મારા વડવોની વેણબંધી મો બંધોણેલી રેજે, વડવોની વેણબંધી મો બંધોણેલી રેજે. આડે પડજે નહીં માં તું રૂબરૂ મળતી રૂબરૂ.
વાહ જય હો. લે ભાઈ, પેલવેલી આવ્યો ભાઈ, હાચો ભરોહો લઈ આવ્યો ભાઈ. ત્રણ સવાલ બોલું છે, ત્રણ સવાલ ગોઠી બોચી અન ઘરની વેળા હારી ના લાવું મારું માતાનું વેણ છે. તે લગધી એક બેન ત્રણ ઘર. બોલો ને ભાઈ, આ ત્રણ ઘર વચ્ચે એક હાજુ એક મોદું, એક હાજુ એક મોદું. બોલો ને ભાઈ, દવાખાનું તારા ઘેરથી નીકળતું નહીં એવું પાલોદર ચોકની માતા કહીશું ભાઈ. સભાના મહેમાનો, હોનથોળના મહેમાનો, ગોમે ગોમોના રબારીઓ, પહેલવેલી આવ્યો હોય ના ત્રણે ઘર વચ્ચે દવાખાનું વારા ફરતી વારો આવશે. તે બહુ સાચો ભરૂહો હશે તો તો વાના ઘરનો વખો દરિયા નામે લઈ આવું મારું માતાનું વેણ છે. પણ ભાઈ સમય એવો બન્યો, કોકનું મોણા વાંચીને તું મરી ગયું. બોલો ને ભાઈ. અને વિષ્ણુભાઈ સમય એવો બન્યો કે ભાઈ ભાઈ લડ્યા અને કુટુંબ પડ્યું જુદું. બોન હું બોલું છું એનો મને જવાબ આલ ભાઈ. હા, એટલે કાળસયે કાળિયો સવો મેમોન મેમોન તારા બાપે જીવ્યા તો હુજી વિશ્વર ભેગા ના બેઠા, ભેગા ના બેઠા, ઝઘડા બન્યા કાળન કલેશ બન્યા, મન જવા બાલો ન, મન જવા બાલો ન. આજ તું મારા પહાડ પેલવેલી આયો વઈ, પેલવેલી આયો વઈ. ઓ લગધીર ભાઈ, હું જુગની જોગણી બોલતી વો, બોલતી વો, ઓના નિવો મે નજર વિનું જોડતી વો, વિનું જોડતી વો, ભૈરવન ભેગી થતી વો, થતી વો, સિકોતર માતાન ભેગી થતી વો, ભેગી થતી વો.
મા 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 મા
પાવાગઢની ગઢ પાવાન ભેગી થતી વો, ભેગી થતી વો. આ બધું તમે કબૂલ કરવા બંધાતો વો મેમોનો, તો વો મેમોનો. જાતની ભૂલો જાતે જ સ્વીકારવી પડે, સ્વીકારવી પડે. તમન જડ ના જડ મન શંકર નોમનો મોણ જડશે બોલો, મોણ જડશે બોલો. તે શંકર નન તમારા હગુ બોલો, હગુ બોલો. તમે શંકરના ભગવાનની વાત કરો છો, હું શંકર નોમના મોણહની વાત કરું છું, મોણહની વાત કરું છું. સભાલાર બાર્યો વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ, શ્રાવણ મહિનો સહુ શંકરની સેવા કરસ, ની સેવા કરસ. લગધીરભાઈ નાતના મેમોલો, નાતના મેમોલો, કાળકા હાચી શિકોતર માતા હાચી, આ ભૈરવ હા ચોર બાર્યો, ભૈરવ હા ચોર બાર્યો. સમય આવેલા શંકર નોમનો મોણાચિયા ગોમનો, મોણાચિયા ગોમનો. આ રમીલા નોમની બૈચિયા ગોમની, બૈચિયા ગોમની, બૈચિયા ગોમની. કનો ઝઘડો ન કની વાત બોલતી થનવું થનવું.
વિનુભાઈ માતાઈ રબારીઓ, માતાઈ રબારીઓ, સમય આવશે ચોના ભુવાયાશી, ચોની વાતો બની હશી, વાતો બની હશી.
વાહ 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 વાહ.
બુન પેલ વેલી આઈશ મારી સભાસ, મારી સભાસ. એ સગન હવધાર્યા તંદાળાનું દુઃખ વેટાઈ ગયું છે, બોલો નરમાં.
ઓ ખમા કે આરેલી બાજી જીતઈન દેરું કેવરાયલ્યા, દેરું કેવરાયલ્યા. જગત જેન તસ્કોર વિજય ભઈન આવકારો આલનારી મારી મફત લીલાની જબરીન જોરાવે જોરાવે. ઓ મારી અરવલ્લી જિલ્લા રહેનારી જેનો વરદોન હોવરના નાકોના ના નાકોના હિસાબન ચોકડા ઉકેલનારી મારી સડાના ભાગો રે મારી મારી મેહોણા પ્રહારમાં મારી પાલેશ્વરી નગરીના નગરીના એ મારી પોંડુ રાજામો રાજ કરનારી જોગણી ખમાતન એ ખમા.
લો ભાઈ, ખૂબ સારું. સભાના મહેમાનો દરેકની છે આ વાત છે. આ વાતને લઈને તારા ઘેર વખો વેટોણો છે તે ભાઈ સમય તમે મોણા બોન ના રાખો તો વખો વેટાઈ જાય ભાઈ, બોન ના રાખો તો વખો વેટાઈ જાય ભાઈ. અને આવો વખો તારા ઘેર વેટોણો છો, હું પાલોદર ચોકની માથા કીશું, પાલોદર ચોકની માથા કીશું. તે આજથી ઘેર જાણ હવા મહિનો થાય, હવા મહિનો થાય તારા ઘરનો દરદ બધો દરિયા નામે લઈ આવું, મારું માતાનું વેણ છે રાયકાઓ. તે મારી નેકી ટેકી અગરબત્તી ધૂપ ચાલુ રાખજે અને હવા મહિને હું માતા ક્યુએ કરજે. લ્યો ભાઈ, આખી સભાની જે થા, આખી નાતના રબારીઓ દરેકની જે થા, કાળીના મકવાણા બળદેવ માવજી રત્નાભાઈ ગોમે ગોમોના રબારીઓ દરેકની જય ભાઈ. જા હવા મહિને આવજે, હું માતા ક્યુએ કરજે.
એ મારા કોરા રે કપાળના લેખ લખ્યા ને અમે ચાલ્યા. મારા કોરા રે કપાળ લેખ લખ્યા ને અમે ચાલ્યા. તારા મઢ મુતા ક્યુ ને તારા દીવા મોરો ભાળ્યા. હવ હારી જ્યાં અમે તારા મઢે આઈ જીત્યા, આઈ જીત્યા. એ મારા કોરા રે કપાળ લેખ લખ્યા ને અમે ચાલ્યા. મારા કોરા રે કપાળ ના લેખ લખ્યા ને અમે ચાલ્યા, ને અમે ચાલ્યા. હવ હારી જ્યાં અમે જોગણી મળી દુનિયા જીત્યા.